કપાસની રૂની ગાંસડીના વાયદામાં અત્યારે લેનાર એટલે કે ખરીદ કરનાર વર્ગની સંખ્યા વધારે છે, છતાં પણ આપણા એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં ઘટાડો શા માટે જોવા મળી રહ્યો છે તે ખેડૂત મિત્રો સમજાતું નથી. પરંતુ અમારા અનુમાન મુજબ આજે તારીખ 20/2/2024ના રોજ 8 વાગ્યે ભારતીય સમય મુજબ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો મે મહિનાનો, મે 2024નો 2.36ના ઘટાડા સાથે 92.06 સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. કદાચ આજે ન્યૂયોર્ક Cotton વાયદો ઘટવાની અસરને લીધે આપણી રૂની ગાંસડીના વાયદામાં પણ ઘટાડો આવ્યો હોય તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, વિચારવા જેવી બાબત એ છે કે આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો અત્યારે 8 વાગ્યે 420 રૂપિયા જેટલો ઘટીને 59,660ની આસપાસ ચાલી રહ્યો છે. તેમાં લેનાર એટલે કે ખરીદ કરનારની સંખ્યા 29 જેટલી છે, બાયર છે તે 29 જેટલા છે અને વેચાણ કરનારની સંખ્યા, સેલરની સંખ્યા 11 જેટલી છે. હવે લેવાવાળા વધારે હોય તો ભાવ છે તે વધવા જોઈએ, પરંતુ અત્યારે આમાં આપણો 28 માર્ચ 2024નો વાયદામાં અત્યારે શું ચાલી રહ્યું છે તે આપણને સમજાતું નથી. અને બીજું કંઈક આવું જ આપણી રૂની ગાંસડીનો વાયદો 31 મે 2024નો 8 વાગ્યાની આસપાસ તેમાં પણ 540ના ઘટાડા સાથે 61,500ની આસપાસ આપણો 31 મે 2024નો રૂની ગાંસડીનો વાયદો ચાલી રહ્યો છે. તેમાં પણ બાયર એટલે કે લેનારની સંખ્યા ખેડૂત મિત્રો 10 જેટલી છે અને વેચાણ કરનારની, સેલરની સંખ્યા 6 જેટલી છે. આ રૂની ગાંસડીના બંને વાયદામાં લેવાવાળાની સંખ્યા વધારે હોવા છતાં પણ કપાસના ભાવ છે તે ઘટેલા છે તે સમજાતું નથી. પરંતુ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો ઘટતા તેની સીધી જ અસર આપણી રૂની ગાંસડીના વાયદામાં પણ અત્યારે જોવા મળી રહી હોય તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. ટૂંકમાં કપાસની આવકોમાં પણ ઘણો બધો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને એવરેજ ગુજરાતના ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1300થી કરીને 1500ની વચ્ચે બોલાઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ હતી કે PARASARA ભાઈ, અમારે ત્યાં ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા 1420ની આસપાસ કપાસના બજાર ભાવો છે તે બોલાઈ રહ્યા છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1500ની આસપાસ 20 કિલોના ઊંચામાં ઊંચા એકદમ સારો કપાસ હોય તો તેવા કપાસના ભાવ છે તે ગામડે બેઠા આજની તારીખે બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં અત્યારે ખેડૂત મિત્રો કપાસના કેવા ભાવ ગામડે બેઠા ચાલી રહ્યા છે અને વેચવાલી ગામડે બેઠા કેવી જોવા મળી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો. મોટાભાગનો કપાસ આ વર્ષે ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ વેચાણ કરવાનું ચાલુ રાખ્યું હોય, હવે માત્ર અમુક ટકા જ ખેડૂતો પાસે કપાસ બચ્યો છે તેવી માહિતી છે તે અમને મળી છે. તમારા વિસ્તારમાં અત્યારે કપાસના ભાવ અને કપાસની વેચવાલી કેવી છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં જે માહિતી આપી તે માત્ર તમારા સુધી જાણકારીના હેતુ માટે પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે લેવાનો નથી, પરંતુ આર્થિક જોખમ સહન કરવાની શક્તિ અને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે ખેડૂત મિત્રો તમે ખુદ તમારા પોતા ઉપર નિર્ણય લઈને તમે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.